ઇસ્લામિક આક્રમણખોરોએ જો કોઈ વસ્તુનું સૌથી વધુ નુકસાન પહોંચાડ્યું હોય તો તે છે હિન્દુ મંદિરો. આવી જ એક ઘટના માટે આજનો દિવસ ઇતિહાસમાં નોંધાયેલો છે. વાસ્તવમાં aurangzebે પોતાના સુબેદાર અબ્દુલ હસનને 8 એપ્રિલ 1669ના રોજ કાશી મંદિર તોડવા માટે મોકલ્યા હતા. આ મંદિર આદિ વિશ્વેશ્વર મંદિર તરીકે જાણીતું છે, જે પછી સપ્ટેમ્બર 1969માં અબ્દુલ હસનને aurangzebે એક પત્ર લખ્યો. મંદિર તોડીને તેના પર મસ્જિદ બનાવવામાં આવી. મંદિરને તોડવાની સાથે aurangzebે કાશીનું નામ પણ બદલીને ઔરંગાબાદ કરી દીધું. મુઘલ આક્રમણખોર aurangzebના આ આતંકને જ્ઞાનવ્યાપી મસ્જિદ નામ આપવામાં આવ્યું હતું. આ પછી લગભગ 125 વર્ષ સુધી ત્યાં કોઈ મંદિર ન હતું. વર્તમાન બાબા વિશ્વનાથ મંદિરનું નિર્માણ રાણી અહલ્યાબાઈ હોલકરે 1780માં કર્યું હતું. તે જ સમયે 31 જાન્યુઆરી 2024ના રોજ વારાણસી કોર્ટે ઐતિહાસિક ચુકાદો આપ્યો, જે બાદ હિન્દુઓને જ્ઞાનવ્યાપી સંકુલમાં સ્થિત વ્યાસજી ભોયરામાં પૂજા કરવાની મંજૂરી આપવામાં આવી હતી. 8 એપ્રિલ 1929ના રોજ ક્રાંતિકારી BhagatSingh અને બટુકેશ્વર દત્તને દિલ્હીની સેન્ટ્રલ એસેમ્બલીમાં બોમ્બ ફેંક્યો હતો. આ ઘટના બાદ 23 માર્ચ 1931ના રોજ BhagatSinghને ફાંસીની સજા આપવામાં આવી, જ્યારે બટુકેશ્વર દત્તને આજીવન કેદની સજા ફટકારવામાં આવી. તેને કાલાપાનીની જેલમાં મોકલી દેવામાં આવ્યો. બોમ્બ ફેંક્યા બાદ બંને ક્રાંતિકારીઓએ વિધાનસભામાં કેટલાક પેમ્ફલેટ્સ પણ ફેંક્યા હતા. આ પેમ્ફલેટ્સ પર લખવામાં આવ્યું હતું કે બહેરાઓને સાંભળવા માટે ખૂબ જ જોરથી અવાજની જરૂર પડે છે. બંને ક્રાંતિકારીઓ બ્રિટિશ પબ્લિક સેફ્ટી બિલ અને ટ્રેડ ડિસ્પ્યુટ બિલનો વિરોધ કરી રહ્યા હતા. ટ્રેડ ડિસ્પ્યુટ બિલ પહેલેથી જ પસાર થઈ ચૂક્યું હતું, જે કામદારોની તમામ પ્રકારની હડતાલ પર પ્રતિબંધ મૂકે છે. પબ્લિક સેફ્ટી બિલમાં સરકારને શંકાસ્પદ લોકોને ટ્રાયલ વિના અટકાયત કરવાનો અધિકાર આપવામાં આવતો હતો. સાદી ભાષામાં કહીએ તો બંને બિલનો ઉદ્દેશ્ય બ્રિટિશ સરકાર સામે તે અવાજ ઉઠાવવામાં આવી રહ્યો હતો જેને દબાવવામાં આવતો હતો. નહેરુ લિયાકત કરાર 8 એપ્રિલ 1950ના રોજ થયો હતો. ઇતિહાસમાં તેને દિલ્હી સિંધ તરીકે પણ ઓળખવામાં આવે છે. 6 દિવસની વાતચીત બાદ ભારતના તત્કાલીન વડાપ્રધાન જવાહરલાલ નહેરુ અને પાકિસ્તાનના તત્કાલીન વડાપ્રધાન લિયાકત અલી ખાને કરાર પર હસ્તાક્ષર કર્યા હતા. આ એ કરાર હતો જેની સામે ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીએ નહેરુ સરકારમાં ઉદ્યોગ મંત્રી પદ પરથી રાજીનામું આપ્યું હતું. શ્યામા પ્રસાદ મુખર્જી માનતા હતા આ સમજૂતી પાકિસ્તાનમાં હિન્દુઓ માટે વધુ ખતરો ઊભો કરશે.
આનાથી હિન્દુઓનું કોઈ ભલું થવાનું નથી. તેમના રાજીનામા પછી શ્યામાપ્રસાદ મુખર્જીએ 21 ઓક્ટોબર 1951ના રોજ ભારતીય જનસંઘની સ્થાપના કરી. લઘુમતીના અધિકારોને સુરક્ષિત કરવા અને ભાવિ યુદ્ધના ભયને દૂર કરવા માટે આ કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા એવું કહેવામાં આવે છે. સ્વતંત્ર સેનાની મંગલ પાંડેને 8 એપ્રિલ 1857ના રોજ ફાંસીની સજા આપવામાં આવી. તેઓ બ્રિટિશ ઇન્ડિયાની બોરકોપર રેજિમેન્ટના સૈનિક હતા. તેમને 29 માર્ચ 1857ના રોજ આઝાદીના યુદ્ધનો પ્રથમ લશ્કરી બળવો શરૂ કર્યો. તે સમયે મંગલ પાંડે બેરકપુરમાં તૈનાત હતા. તેમણે ગાયની ચરબીવાળા કારતૂસને ડંખ મારવાની ના પાડી ને અંગ્રેજો સામે મોરચો ખેલ્યો હતો. જ્યારે મંગલ પાંડે બ્રિટિશ ઇન્ડિયન આર્મીનો હિસ્સો બન્યા ત્યારે આવા કારતૂસ મંગાવવામાં આવતા હતા, જેનો ઉપયોગ દાંતથી કરડીને કરવામાં આવતો હતો. સૈનિકોમાં સમાચાર ફેલાઈ ગયા કે કારતૂસ ગાયની ચરબીથી બનેલા છે અને ગાયને હિન્દુઓમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. જ્યારે મંગલ પાંડેને કારતૂસ વાપરવાની સ્પષ્ટ ના પાડી ત્યારે મંગલ પાંડે 1857ના વિદ્રોહમાં પોતાનો જીવ આપનાર પ્રથમ ભારતીય હતા. ભારતનું રાષ્ટ્રીય ગીત વંદે માતરમ રચનાર બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયનું 8 એપ્રિલ 1894ના રોજ કલકત્તામાં અવસાન થયું. તેઓ બંગાળી ભાષાના પ્રખ્યાત નવલકથાકાર, કવિ, ગદ્ય લેખક અને પત્રકાર હતા. જ્યારે બ્રિટિશ સરકારે ભારતમાં દરેક સરકારી કાર્યમાં ગોડ સેવ the queen ગીત ગાવાનું ફરજિયાત બનાવ્યું ત્યારે બંકિમને દુઃખ થયું. તે સમયે તેઓ સરકારી નોકરીમાં હતા. તેણે નક્કી કર્યું કે તે ભારતની પ્રશંસા કરતું ગીત લખશે. આ ઉદ્દેશ્યને પૂર્ણ કરવા માટે તેમણે 1876માં વંદે માતરમ ગીતની રચના કરી. આ ગીતે આઝાદીની લડાઈમાં ખૂબ જ મોટી ભૂમિકા ભજવી હતી. આ ગીત દેશના સ્વતંત્ર સંગ્રામ દરમિયાન ક્રાંતિકારીઓ માટે પ્રેરણા સ્ત્રોત બની ગયું હતું.